ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ. બાળમિત્રો, ગયા વિડીયોમાં આપણે હસ્તિનાપુરના રાજા શાંતનુની આખી પેઢીનો અભ્યાસ કર્યો. હવે આજે પાંડવો અને કૌરવો વિશે જાણીશું અને વિડીયોના અંતમાં ઝબકારો શીર્ષક હેઠળ એક સરસ મજાની જાણવા જેવી વાત પણ તમારા માટે છે, તો વિડીયોના અંત સુધી જોડાઈ રહેજો. આપણે જાણ્યું કે પાંડુને રાજા બનાવ્યા અને થોડા વર્ષો પછી ભયંકર રોગને કારણે નાની વયે પાંડુનું અવસાન થયું. તે વખતે પાંડુના પુત્ર એટલે કે પાંડવો ખૂબ નાના હતા. હવે બાળકોને તો રાજગાદી સોંપાય નહીં, એટલે જ્યાં સુધી પાંડવો મોટા થાય ત્યાં સુધી રાજ્ય કારભાર સંભાળવાની જવાબદારી ધૃતરાષ્ટ્રને સોંપવામાં આવી. પરંતુ વખત જતા પુત્ર મોહમાં ધૃતરાષ્ટ્રને એવો વિચાર આવ્યો કે હવે રાજગાદી હું જ સંભાળું અને મારો પુત્ર દુર્યોધન તેને જ રાજગાદી સોંપી દઉં. અને કૌરવો પણ એવું માનવા લાગ્યા કે રાજગાદી ઉપર તો અમારો જ અધિકાર છે. પાંડવો યુવાન થયા અને યુધિષ્ઠિર રાજગાદી સંભાળી શકે એવા થયા, એટલે તેઓ રાજ્ય પર પોતાનો અધિકાર લેવા માટે આવ્યા. વારંવાર ષડયંત્ર રચી તેમને રાજ્ય આપવામાં ન આવ્યું. નાનપણથી જ પાંડવો અને કૌરવો વચ્ચે રાજ્યના અધિકારની બાબતમાં તકરારો ચાલ્યા કરતી. બાળપણમાં ગુરુ દ્રોણના આશ્રમમાં જ્યારે આ બધા જ રાજકુમારો અભ્યાસ કરતા હતા ત્યારે પાંડવોની કુશળતા અને શક્તિ જોઈ કૌરવોમાં સૌથી મોટો દુર્યોધન તેને ખૂબ ઈર્ષા થવા લાગી. દુર્યોધન અને પાંડુપુત્ર ભીમ બંને એક સરખી ઉંમરના, વળી બંને ગદા યુદ્ધમાં પારંગત હતા, પરંતુ ભીમ દુર્યોધન કરતા વધારે શક્તિશાળી હતો. તેથી દુર્યોધનને સૌથી વધારે વેર ભીમ સાથે હતું. આ ભીમની એક નબળાઈ હતી, તેને ખૂબ ભૂખ લાગતી હતી. આ વાતનો ફાયદો ઉઠાવી એક વખત દુર્યોધને લાડુમાં ઝેર નાખી ભીમ પાસે મૂકી દીધેલા કે ભીમનું ધ્યાન જાય અને તે ખાય. આ લાડુ ભીમે ખાધા અને તેને ઝેર ચડ્યું. ત્યારબાદ સમય સૂચકતા વાપરી કૌરવોએ ભીમને નદીમાં ફેંકી દીધો. ભીમના સદભાગ્યે એ નદી દ્વારા પાતાળમાં પહોંચ્યો, જ્યાં સર્પોનો વાસ હતો. સર્પ દેવતાએ ભીમનું બધું ઝેર ઉતારી નાખ્યું અને તેને 1000 હાથીઓ જેટલું બળ પ્રાપ્ત કરવાનું વરદાન આપ્યું અને ભીમ હેમખેમ પાછો આવી ગયો.
હવે બધા રાજકુમારો અલગ અલગ વિદ્યામાં પારંગત થયા. વિદ્યા પ્રાપ્ત કર્યા બાદ યુવાન વયે જ્યારે રાજ્યમાં પાછા ફર્યા ત્યારે રાજ્ય ન આપવું પડે એટલા માટે મામા શકુની સાથે દુર્યોધને મળીને એક યુક્તિ વિચારી. પાંડવો તથા કુંતી માતાને વર્ણાવત નામના નગરમાં ત્યાં ખૂબ મોટો મેળો થવાનો છે, તમે આનંદ કરો એવું કહીને મોકલ્યા. વર્ણાવત નગરમાં દુર્યોધને તથા મામા શકુનીએ લાક્ષાગૃહ બનાવેલો. લાક્ષાગૃહ એટલે કે લાખમાંથી બનાવેલો મહેલ. લાખ એક એવી ધાતુ છે કે જે સળગાવો એટલે તરત જ સળગવા લાગે અને ખૂબ ઝડપથી આગ ફેલાવે. યુક્તિ એવી હતી કે આ લાક્ષાગૃહમાં જ માતા કુંતી તથા પાંડવોને જીવતા સળગાવી નાખવા, પરંતુ આ કાવતરાની ગંધ તેમના કાકા વિદુરજીને આવી ગયેલી. તેથી તેમણે રાત્રે રાત્રે તે લાક્ષાગૃહમાં એક કક્ષમાંથી મોટી સુરંગ એટલે કે ભોંયરું બનાવડાવવાનું કાર્ય શરૂ કરી દીધેલું. જેવો લાક્ષાગૃહ બની ગયો કે પેલું ભોંયરું પણ તૈયાર થઈ ગયું. તે સુરંગ એવી બનાવવામાં આવી હતી કે સુરક્ષિત લાક્ષાગૃહથી ઘણે બધે દૂર બહાર નીકળી શકાય. વિદુરજી પાંડવોને કહી પણ રાખેલું કે આગ લાગે ત્યારે આ સુરંગમાંથી સુરક્ષિત બહાર નીકળી જવું, અને એ જ પ્રમાણે થયું. દુર્યોધને લાક્ષાગૃહને આગ લગાડી અને પાંડવો તથા માતા કુંતી સુરંગમાં થઈને સુરક્ષિત બહાર નીકળી ગયા. ત્યાંથી ફરતા ફરતા તેઓ પાંચાલ પ્રદેશમાં ગયા. આ પાંચાલ પ્રદેશમાં તે વખતે દ્રુપદ રાજા રાજ્ય કરતા હતા. આ પાંચાલ પ્રદેશ એટલે આપણો સુરેન્દ્રનગર જિલ્લાનું થાન પંથક, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવ એટલે કે તરણેતર છે. ત્યાં રાજકુમારી દ્રૌપદીનો સ્વયંવર યોજાયેલો અને રાજા દ્રુપદની શરત મુજબ પાણીમાં ઊભા રહી અને પ્રતિબિંબ જોઈ ઉપર ફરતી માછલીની આંખને જે વિંધી આપે તેની સાથે રાજા દ્રુપદ પોતાની પુત્રી દ્રૌપદી પરણાવે. ત્યાં પાણીનો એક મોટો કુંડ બનાવવામાં આવેલો. તેની વચ્ચે એક મોટો થાંભલો અને તે થાંભલા પાસે મોટા ત્રાજવા મૂકવામાં આવેલા. તે ત્રાજવાના બંને પલડામાં એક એક પગ મૂકી પાણીમાં ઉપર ફરતી માછલીનું પ્રતિબિંબ જોવાનું અને તે માછલીની આંખને વીંધવાની. અર્જુને આ મત્સ્યવેધ કર્યો અને પાંચાલ નરેશની પુત્રી એટલે કે દ્રૌપદીને પરણીને પાછા હસ્તિનાપુર આવ્યા. અને હવે આજનો ઝબકારો.
બાળમિત્રો, આ વિડીયોમાં આપણે પાંચાળ નરેશની પુત્રી પાંચાલી એટલે કે દ્રૌપદીની વાત જાણી. પણ શું તમે જાણો છો આ દ્રૌપદી કોણ હતા? તેમનો જન્મ કેવી રીતે થયો? ચાલો જાણીએ. ત્રેતા યુગમાં જ્યારે દ્રુપદ રાજા એક મોટો યજ્ઞ કરે છે, એ વખતે અગ્નિદેવ આ દ્રૌપદીજીને રાજા દ્રુપદને આપે છે. દ્રૌપદી યજ્ઞના અગ્નિમાંથી પ્રગટ થયા હોવાથી તેમને યાજ્ઞસેની તરીકે પણ ઓળખવામાં આવે છે. આમ દ્રૌપદીને યાજ્ઞસેની, મહાભારતી, પાંચાલી તથા સિરંધરી, માલિની, krishna, નિત્યયુવની વગેરે જેવા અન્ય નામથી પણ ઓળખવામાં આવે છે. દ્રૌપદીનો સમાવેશ ભારતની 5 મહાન સતીઓમાં પણ થાય છે. તેના માટે સંસ્કૃતમાં એક શ્લોક છે, અહલ્યા દ્રૌપદી સીતા તારા મંદોદરી તથા પંચકમ નામ સ્મરે નિત્યમ મહાપાતક નાશનમ, જેનો અર્થ થાય છે કે અહલ્યા, દ્રૌપદી, સીતા, તારા અને મંદોદરી આ 5 સતીઓના નામ નિત્ય લેવાથી મહાપાપોનો પણ નાશ થાય છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ.